ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. કઈ માછલીનું પેટ તેના માથામાં હોય છે? તમારા વિકલ્પો છે: એ ડોલ્ફિન, બી વ્હેલ, સી ઝીંગા, ડી રાણી. તમારો સાચો જવાબ છે સી ઝીંગા. તમારો આગળનો પ્રશ્ન છે, 2. ગરીબોની નારંગી કોને કહેવાય છે? તમારા વિકલ્પો છે: એ કોળું, બી તરબૂચ, સી લીંબુ, ડી ટામેટા. તમારો સાચો જવાબ છે ડી ટામેટા. તમારો આગળનો પ્રશ્ન છે, 3. વિધવા પુનર્લગ્ન કાયદો ક્યારે બનાવવામાં આવ્યો હતો? તમારા વિકલ્પો છે: એ ઈસવીસન 1853માં, બી ઈસવીસન 1856માં, સી ઈસવીસન 1863માં, ડી ઈસવીસન 1865માં. તમારો સાચો જવાબ છે બી ઈસવીસન 1856માં. તમારો આગળનો પ્રશ્ન છે, 4. કયા પ્રાણીનું દૂધ સૌથી મીઠું હોય છે? તમારા વિકલ્પો છે: એ ગાય, બી બિલાડી, સી હુડસીલ, ડી ઘેટા. તમારો સાચો જવાબ છે સી હુડસીલ. તમારો આગળનો પ્રશ્ન છે, 5. કયું પક્ષી તેના બચ્ચાને દૂધ પીવડાવે છે? તમારા વિકલ્પો છે: એ કબૂતર, બી કોયલ, સી ઘુવડ, ડી બેટ. તમારો સાચો જવાબ છે ડી ચામાચીડિયા. તમારો આગળનો પ્રશ્ન છે, 6. અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ ક્યારે અપનાવી? તમારા વિકલ્પો છે: એ ઈસવીસન 1877 પછી, બી ઈસવીસન 1833 પછી, સી ઈસવીસન 1858 પછી, ડી ઈસવીસન 1899 પછી. તમારો સાચો જવાબ છે સી ઈસવીસન 1858 પછી. તમારો આગળનો પ્રશ્ન છે, 7. ગુલાબી હીરા કયા દેશમાં મળે છે? તમારા વિકલ્પો છે: એ Russia, B Britain, C Korea, D Kenya. તમારો સાચો જવાબ છે એ રશિયા. તમારો આગળનો પ્રશ્ન છે, 8. કયા દેશમાં સવારે અડધા ભાગમાં અને સાંજ બીજા ભાગમાં હોય છે? તમારા વિકલ્પો છે: A Kenya, B France, C Russia, D Japan.
તમારો સાચો જવાબ છે સી રશિયા. તમારો આગળનો પ્રશ્ન છે 9. મૃત્યુ પછી માનવ મગજ કેટલો સમય જીવંત રહે છે? તે તમારા વિકલ્પો છે એ 10 મિનિટ, બી 1 કલાક, સી 30 મિનિટ, ડી 2 કલાક. તમારો સાચો જવાબ છે એ 10 મિનિટ. તમારો આગળનો પ્રશ્ન છે 10. પાણીપતની બીજી લડાઈ કોની વચ્ચે લડાઈ હતી? તમારા વિકલ્પો છે એ અકબર અને હેમુચંદ્ર, બી અકબર અને મિર્ઝા હકીમ, સી અકબર અને વૈમામ ખાન, ડી અકબર અને રાણા પ્રતાપ. તમારો સાચો જવાબ છે એ અકબર અને હેમુચંદ્ર.